નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ અબડાસા તાલુકામાંથી ખેડૂતોને તાત્કાલિક વિજકનેકશન આપવામાં આવે તેના અનુસંધાને મોટી સંખ્યામાં લોકો દ્વારા કલેક્ટર સાહેબને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું. ઘોરાડ પક્ષીના નામે ખેડૂતોને થતો અન્યાય, જ્યારે અન્ય કંપનીઓને ખુલ્લેઆમ વીજ થાંભલા, વીજ વાયર, ઘોરાડ વિસ્તારમાં ટ્રેન માટે છત્રીસ કેવી વીજ વાયર નીકળતો હોય ત્યારે માત્ર ને માત્ર ખેડૂતોને જ અન્યાય શા માટે? આ આંદોલનમાં બહુજન આર્મીના સંસ્થાપક લખન દુઆ દ્વારા સુપ્રીમ કોર્ટનો એવો કોઈ આદેશ નથી કે વિજકનેકશન ન આપવામાં આવે, તેમ છતાં પીજીવીસીએલ કયા આધારે ખેડૂતોને અન્યાય કરી રહી છે? વધુમાં જણાવ્યું હતું કે જો આગામી સમયમાં આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો રોડ રસ્તાઓ બંધ કરી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેમજ આ આંદોલનમાં દિવ્યરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લો એ સૌથી વધુ રેવન્યુ આપતો જિલ્લો છે. રાજ્યને તેમજ કચ્છને એક વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે, જેથી સૌથી વધુ બજેટ કચ્છને ફાળવવામાં આવવું જોઈએ. તેમ છતાં અબડાસાના ખેડૂતોને અન્યાય શા માટે? તેમજ અબડાસા એ દરિયા વિસ્તારથી પ્રભાવિત છે, જ્યારે દર વર્ષે વાવાઝોડાની પણ સંભાવના તેમજ વધુ વરસાદના કારણે વીજળીની સમસ્યા પણ ઉત્પન્ન થતી હોય છે. જો સરકાર દ્વારા વિશેષ બજેટ ફાળવી અબડાસાની વિજકનેકશન અંડરગ્રાઉન્ડ કરી દેવામાં આવે તો ખેડૂતો તેમજ ઘોરાડ પક્ષી તેમજ વીજળીની કાયમી સમસ્યાનો હલ આવી શકે છે. જો વહેલી તકે આ સમસ્યાનો હલ નહીં આવે તો સૌ ખેડૂતો સાથે મળી ઉગ્ર આંદોલન કરી પોતાનો હક મેળવી રહીશું. આવેદનપત્રમાં અબડાસાના ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ ઇકબાલભાઈ મંદ્રા, રાણુભા જાડેજા, આદમભાઈ ચાકી, મનજીભાઈ મહેશ્વરી તેમજ અન્ય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
સેન્ટ્રલ ગવર્મેન્ટની રેલવેની લાઈન ત્યાં કને ધોરાડ વિસ્તારમાંથી જ જાય છે. હવે સુપ્રીમ કોર્ટનો એક તરફ સ્ટે લગાવેલો છે કે અંડરગ્રાઉન્ડ કરવાનું. અંડરગ્રાઉન્ડ આજની તારીખમાં બે હજાર એકવીસથી માંડી અને આજની તારીખમાં થઈ નથી. એક કમિટી બનેલી છે, આપ અધ્યયન કરશો ને સર તો તમને ખ્યાલ આવશે. કમિટી બનેલી છે, કમિટીના અધ્યક્ષ તરીકે આપ કચ્છ કલેક્ટર છે. તો આપ આપની પાસે એક વિનંતી છે, વાયુ પોલ્યુશન છે, ધ્વનિ પોલ્યુશન છે, પાણી પોલ્યુશન છે, એ તમામ પોલ્યુશન ત્યાં કને ન હોવા જોઈએ. છતાંય પણ એ તમામ કંપનીઓ સાથે પવનચક્કીઓ, તો આપણે ત્યાં ધોરાડ વિસ્તારમાં હું પોતે ત્યાં કને જઈ આવ્યો છું અને મેં જોયું છે જે પવનચક્કીઓનો વિન્ડનો જે અવાજ આવે છે ને સર, એ અવાજ પણ આ પક્ષી છે ને સહન નથી કરી શકતો. આ ચાલીસ થી પિસ્તાલીસ ઘોરાડ પક્ષીઓ હતા, આજની તારીખમાં બે થી ચાર જ માત્ર રહ્યા છે. અમને આંકડો નથી પણ આપને મળી જશે, પણ એ બે થી ચાર જ રહ્યા છે. તો એનો મતલબ એમ નથી કે ખેડૂતોના કારણે મૃત્યુ પામ્યા છે. હવે બધું જે પણ નુકસાની થઈ છે ત્યાં આગળ ખેડૂતો ઉપર દોડવામાં આવે છે અને પાંચેક હજાર ખેડૂત છે સર કે એમને લાઇટનો મીટર આપવામાં આજની તારીખમાં આવતો નથી. તો આપ સાહેબ એના કમિટીના અધ્યક્ષ છો, તો આપને વિનંતી છે કે એમને ખેડૂતોને તાત્કાલિક ધોરણે વીજ કનેક્શન આપવામાં આવે અને સરકારમાં એવી સાહેબ આપ રજૂઆત કરો કે તમામે તમામ અંડરગ્રાઉન્ડ કરવામાં આવે, જે થકી જે પક્ષી પણ છે એ પણ એક જીવ છે જેને સરકાર પણ બચાવવા માંગે છે અને આમ જનતા વતી ખેડૂતો ખેડૂતો થકી અમે પણ એ પક્ષીને બચાવવા માંગીએ છીએ. એને નુકસાન ન થાય પક્ષીને અને સામે ખેડૂતોને પણ નુકસાન ન થાય, કારણ કે ભાઈએ જેવી રીતે વાત કરી બે ત્રણ લાખ રૂપિયાનું પેટ્રોલ ડીઝલ જાય છે દર વર્ષે. હું ત્યાં કને રૂબરૂ ખેડૂતો સાથે મળી આવ્યો છું. ખેડૂતો સર માનસિક રીતે ત્રાસમાં છે.
ભાઈ, આજે જે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું, શું માંગ હતી, શું કહેશો?
અબડાસા ગોરાડ વિસ્તારમાં વર્ષોથી માંગ રહી છે, ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં નથી આવતું. એ સંદર્ભે આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને તાત્કાલિક ધોરણે એટલે કે પંદર દિવસની અંદર ઘોરાડ અભયારણ્યમાં આવતા અબડાસાના ખેડૂતોને જે પાંચેક હજાર ખેડૂતો છે એમને તમામને વીજ કનેક્શન આપવામાં આવે એની રજૂઆત હતી. નલિયાથી અલગ અલગ સમાજના શોખન લોકો અહીંયા કને આવ્યા છે, એમની સાથે અમે પણ છીએ, ઇકબાલભાઈ છે, અલગ અલગ લોકો છે. અને ખાસ મુદ્દો એ છે, આજે કલેક્ટર સાહેબ જોડે પણ વાત કરીને પોઝિટિવ એકદમ વાત થઈ છે. જો પંદર દિવસની અંદર ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં નહીં આવે તો મોદી સાહેબે જે પોતાના મિત્ર અદાણી માટે હાઈવે બનાવ્યો છે, હાઈવે ચક્કાજામ કરવામાં આવશે. અને સાથે હું એ પણ કહી દઉં કે આ મુદ્દો ખાલી અબડાસાનો નથી, હું કચ્છના તમામ ખેડૂતો માટે, જે કિસાન સંઘ તમારું તમારા માટે કામ નથી કરી શકતું, એ તમામ ખેડૂતો માટે હું ઊભો છું. આવો, અમે બધા સાથે તમારી સાથે રહી અને ખેડૂતો માટે લડાઈ લડશું, કારણ કે આ દેશમાં જે અન્નદાતા છે, જે ખેડૂત છે, એમના જ અધિકારો મારવામાં આવશે. જેવી રીતે ત્યાં કને જે કંપનીઓ આવેલી છે, એ કંપનીઓને વીજ કનેક્શન આપવામાં આવે છે, ત્યાં કને પોલ્યુશન કરે છે. હાલ જ રેલવેનું ત્યાં ગોરાણ અભયારણ્યમાં કામ ચાલુ છે, છવ્વીસ હજાર હાઈ વોલ્ટેજ વાળા તાર ત્યાં કને નાખવામાં આવી રહ્યા છે, જ્યારે ખેડૂતો સાથે અનદેખાઈ કરવામાં આવે છે. અને ભાજપના ભૂંડ ભક્તો જે એમ કહે છે કે ભાઈ આ તો પાસ થઈ ગયું છે તો કરાવો તમે. નલિયામાં દોઢ મહિનાની અંદર છ કરોડની હોસ્પિટલ પાસ કરાવી શકતા હોઈએ તો ખેડૂતોને મીટર અપાવવામાં કોઈ મોટી વાત નથી. માટે સૌ દરેક સમાજને વિનંતી છે કે સાથ આપો. પંદર દિવસ પછી ત્યાં કને હાઈવે બંધ કરવાનું છે, એનામાં પણ તમે સપોર્ટ કરજો. મને ખાતરી છે કલેક્ટર શ્રી ઉપર કે પંદર દિવસ પહેલા જ ચોક્કસ આના ઉપર કોઈને કોઈ નિર્ણય લેવામાં આવશે.
શા કારણથી વીજ કનેક્શન નથી આપવામાં આવ્યું?
ત્યાં એક ગોરાડ બર્ડ છે, પક્ષી છે, જે એકદમ સેન્સિટિવ પક્ષી છે. એ કોઈને જોઈ જાય તો એ પણ ભાગી જાય છે અને કોઈ ડરાવે તો એ એટેક આવવાથી મરી પણ શકે છે, એવો એ પક્ષી છે. એ પક્ષીમાં પક્ષીનું રક્ષણ કરવા માટે સરકાર દ્વારા, સુપ્રીમ કોર્ટ દ્વારા એક સ્ટે લગાવવામાં આવ્યો છે. એ સ્ટે કંપનીઓ ઉપર લાગવો જોઈએ એની જગ્યાએ ખેડૂતો ઉપર લગાવે છે કચ્છ વહીવટી તંત્ર અને પીજીવીસીએલ. ખરેખર હું તો એમ કહું છું કે પહેલે પીજીવીસીએલ ઉપર ફરિયાદ દાખલ કરો, એમના જે અધિકારીઓ છે એમના ઉપર. આજે નાલાયકી પીજીવીસીએલ કરી રહી છે, ખેડૂતોને ચોખ્ખા શબ્દોમાં ના પાડી દે છે કે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે, એવો કોઈ ઓર્ડર સુપ્રીમ કોર્ટનો છે જ નહીં. સુપ્રીમ કોર્ટનો ઓર્ડર મારા મોબાઈલમાં છે, એનામાં ક્યાંય નથી લખેલું કે ખેડૂતોને વીજળી આપવી નહીં. વીજળી આપવી પણ અંડરગ્રાઉન્ડ કનેક્શન લેવાના છે. ત્યાં કને વાયુ પોલ્યુશન, પાણીનું પોલ્યુશન, ધ્વનિ પોલ્યુશન ન હોય, પવનચક્કીઓના તાર જાય છે, પવનચક્કીઓ ઊભી છે. આ ત્યાં કને મોટી મોટી સુઝલોન જેવી કંપનીઓ ત્યાં કને આવેલી છે, એને તમે બધી રીતે સગવડ આપી શકો છો, પણ ખેડૂતોને નહીં. અને હવે ખેડૂતો માટે જે પણ કરવું હશે, કંપનીઓના વિરોધમાં, સરકારના વિરોધમાં, કચ્છ વહીવટી તંત્રના પીજીવીસીએલ કે કચ્છ કલેક્ટરના વિરોધમાં પણ જવું હશે તો એના માટે જવા માટે તૈયાર છીએ. માત્ર ને માત્ર ખેડૂતોને વીજળી આપો, નહીતર બહુ મોટા ઉગ્ર અને આંદોલન થવાના છે.
અ, કેટલા લોકો આજે લડતમાં જોડાયા છે?
આજે બસો થી અઢીસો લોકો જોડાયા છે અને ખાસ વાત એ છે કે અલગ અલગ સમાજના છે અને મોસ્ટ ઓફ બધા નલિયા, અબડાસા જે ગોરાલ વિસ્તાર કહેવાય ત્યાંથી આવ્યા છે. આજે ત્યાંથી પોતાનો એક દિવસનો દિવસનો સમય કાઢી અને પોતાના હક અધિકારો માટે ભુજ કલેક્ટર ઓફિસ આગળ આવે એટલે મોટી વાત તો એ કહેવાય કે એ જાણ્યા છે કે નહીં અહીંયા કને આવશું તો અમારે અમને હક અને અધિકારો મળશે. માટે તમામ ખેડૂતોને કહેવા માંગુ છું કે કોઈ પણ વ્યક્તિ કહે કે થઈ જશે, નહીં, થવું જોઈએ. હું નહીં, ઇકબાલભાઈ નહીં, દિવ્યરાજસિંહ જાડેજા નહીં, કોઈ પણ વ્યક્તિ હોય કે કે થઈ જા થઈ જશે નહીં. આ સરકાર હંમેશા હાજ પાડી છે. અહીંયાના કચ્છના સાંસદ, કચ્છના ધારાસભ્યો એક જ શીખવાડવામાં આવ્યું છે ભાજપ દ્વારા કે હા કરજો, ના ન પાડતા. એ તમને ક્યારે પણ ના નહીં કરે, હા જ કરશે, પણ થશે નહીં. માટે જે અધિકારો મળતા નથી એને માંગીએ છીએ અને માંગવાથી નથી મળતા તો પછી છીનવા માટે પણ અમે લોકો તૈયાર છીએ.
મારું નામ દિવ્યરાજસિંહ જાડેજા છે. હું અબડાસા તાલુકામાં મારી ખેતીનો ખેતી ધરાવું છું અને આજે લખનભાઈ ધુઆ દ્વારા જે અબડાસામાં થતો ખેડૂતોને અન્યાય અપાવવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર અબડાસામાંથી સો કિલોમીટર દૂરથી આજે જે પોતાના બેરોજગાર કામ ધંધા, એક તો બેરોજગારી હોવા છતાં પોતાનો કામ ધંધો મૂકી અને સો કિલોમીટર દૂર આવ્યા છે. ખરેખર તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિએ ડૂબી મરવું જોઈએ એમ કેવું તોય પણ ખોટું નથી. બીજું કે અબડાસાને કાયમ ભ્રમમાં રાખવામાં આવે છે. બહાર મીડિયામાં એવું ફેલાવવામાં આવે છે કે બે હજાર એક થી કચ્છે વિકાસ કર્યો. અમે કચ્છના છેવાડામાંથી આવી છીએ અને ઈ છેવાડામાં મોટામાં મોટો કદાચ જો જીવનનો આધાર હોય ઈ ઈ છે ખેતી, અને એ ખેતીથી વંચિત રાખવા માણસોને સુજલોનમાં પવનચક્કી ખેતરોમાં થોડાક ભાડા આપી અને ખેતી લઈ લીધી અને તેને આપવા માટે ક્યાંક ને ક્યાંક મજબૂર કરવામાં આવ્યા હોય. ગોરાડ પક્ષીના નામે ખેડૂતોને નહીં, અન્ય કંપનીઓને અન્ય કંપનીઓને એમને જમીન ફાળવી આપે છે સસ્તા ભાવમાં, એટલી કંપની આવી છે. જ્યારે કચ્છને વિશેષ દરજ્જો મળવા છતાં આજે તમે બધાને ખ્યાલ છે કે કચ્છમાંથી રેવન્યુ જે સૌથી વધારે આપતો જિલ્લો હોય તો કચ્છ છે. ભલે એ પછી મીઠામાંથી આપતું હોય, કોલસામાંથી આપતું હોય, ખાણ ખનીજમાંથી આપતું હોય, આટલા બધા કચ્છમાંથી આવક ધરાવતો જિલ્લો છતાં પણ અબડાસાને જે રીતે અન્યાય કરવામાં આવે છે એ આગામી સમયમાં આ હું વીરભૂમિ વિંજાણનો છું અને અબડાસા એ વીરભૂમિ છે અને એમાં જ્યારે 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 અન્યાય થયો છે ત્યારે દરેક સમાજ સાથે મળીને જવાબ આપ્યો છે અને લડત લડી છે. તો આ માત્ર આવેદનપત્ર આપવા પૂરતો મુદ્દો ન માને, વહેલી તકે જે સમય અવધિ આપવામાં આવી છે એમાં યોગ્ય નિરાકરણ કરવામાં આવે, નહીતર આનું પરિણામ એ આવનારા સમયમાં અમે બધા સાથે મળી અને શું લાવશું એ સરકાર પણ યાદ રાખશે. જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે ડોર ટુ ડોર હાથ મિલાવવા, માણસોને બેવકૂફ બનાવવા, જ્યારે ખરેખર અહીંયાની પ્રજા આટલી લાચાર બને છે, સો સો કિલોમીટર આવે છે, ત્યારે ત્યારે એક જ ચૂંટાયેલો પ્રતિનિધિ નથી. આનું કારણ શું તે મીડિયાના આપ સૌ મીડિયાના માધ્યમથી હું એમને પ્રશ્ન પૂછવા માંગુ છું. અત્યારે વર્ષોથી લડત લડતા હોય ઇબ્રાહીમભાઈ મંદ્રા છે, આપણા કોંગ્રેસમાં છે, કોઈ પણ પક્ષપાત જોયા વગર પ્રજાનું કામ હોય ત્યારે ઉપસ્થિત રહે છે અને આ સલાહો ભ્રમ ફેલાવે છે કે પોતાના રાજકીય રોટલા શેકવા માટે આ બધું થઈ રહ્યું છે. જો ખેડૂતો માટેનું કામ થતું હોય તો દુનિયામાં એ શું અફવા ફેલાવા છે અમારા માટે એ માન્ય નથી રાખતું, પણ એમની દરેક કૂટનીતિનો જવાબ અમે અમારી તાકાત અને સંગઠન સાથે મળીને આપશું.